મહીસાગર નદીના પટમાં આવેલા કોટના બીચ ઉપર લોકસત્તા જનસત્તાના પત્રકાર ભૂસ્તર વિભાગના જાહેરનામા બાદ, ભૂસ્તર વિભાગનું જાહેરનામું 10 જૂન બાદ તમામ ખનનની પ્રવૃત્તિઓને બંધ કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્થિતિનો જાયજો લેવા માટે પહોંચેલા લોકસત્તા જનસત્તાના પત્રકાર દ્વારા મહીસાગર નદીના પટ ઉપર ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ ચાલુ હતી, જેનું લાઈવ રિપોર્ટિંગ કરવામાં આવ્યું હતું. લાઈવ રિપોર્ટિંગ બાદ ઇલીગલ રેતી ખનન કરનારા માફિયાઓ દ્વારા એમના ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હાલ એમની સ્થિતિ કાબૂમાં છે, પરંતુ આજથી બરાબર એક વર્ષ પહેલાં સુરતની અંદર પણ આ જ પ્રમાણેની ઘટના બની હતી. સુરત જિલ્લાના માટી ખનન, રેતી ખનનની બાબતે Loksatta Jansatta ન્યૂઝના પત્રકાર તરીકે હું પોતે સુરેન્દ્રસિંહ સોલંકી આવી જ એક ઘટનાનો શિકાર બન્યો હતો, જેના દ્વારા જે ઘટનાની અંદર ભૂમાફિયાઓ દ્વારા મારા પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. સતત આ એક વર્ષની અંદર લોકસત્તા જનસત્તાના પત્રકાર ઉપર થયેલો આ બીજો હુમલો છે. અહીંયા ઉલ્લેખનીય વાત એ છે કે ભૂમાફિયાઓ, રેતી ખનન કરનારાઓ અને માટી ખનન કરનારાઓ ઉપર નજર રાખવા માટે વિભાગ દ્વારા એક અલાયદું આખું વિભાગ ઊભું કરવામાં આવ્યું છે. એક આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, ખાણ ખનીજ વિભાગ, જે આ તમામ પ્રકારની પ્રવૃત્તિ ઉપર નજર રાખતી હોય છે. જિલ્લા કક્ષા ઉપર એના ભૂસ્તર શાસ્ત્રીઓ નિયુક્ત થયેલા હોય છે, જેમની ટીમ આ પ્રમાણેની પ્રવૃત્તિ ઉપર નજર રાખતી હોય છે. અલાયદી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. જિલ્લા લેવલથી લઈને તાલુકા લેવલ સુધી ડિજિટલ કમિટીઓની રચના કરવામાં આવેલી હોય છે. મૂળ વાત એ છે કે આ તમામ પ્રકારની ઘટનાઓને લઈને ભૂસ્તર શાસ્ત્રીથી લઈ ભૂસ્તર શાસ્ત્રી સહિત કલેક્ટર આ તમામ પ્રવૃત્તિઓ પર નજર રાખતા હોય છે, પરંતુ આ એમની રહેમ નજર અને રાજકીય સંરક્ષણ હેઠળ આ તમામ પ્રકારની પ્રવૃત્તિઓ બેધડક ખુલ્લેઆમ ચાલતી હોય છે, જે જનતા જોતી રહે છે પરંતુ અવાજ ઉઠાવતી નથી. જ્યારે આ બાબતે પત્રકારો આ મુદ્દાઓને લઈને પ્રજાની સમક્ષ આવે છે, ત્યારે આ ભૂમાફિયાઓ દ્વારા રાજકીય સંરક્ષણ મેળવીને અધિકારીઓ સાથેના મેળાપીપણાની અંદર પત્રકારો પર હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે લોકશાહીના ચોથા અંગ તરીકે, ચોથા સ્તંભ તરીકે પત્રકારો ઉપર થયેલા આ હુમલા બાબતે સરકારોએ જવાબ આપવો જરૂરી બન્યો છે. ઉલ્લેખનીય છે કે પત્રકારો ઉપર થઈ રહેલા આ હુમલા માટે જવાબદાર કોણ? સુરેન્દ્રસિંહ સોલંકી, Loksatta Jansatta news, Mandvi.